Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા બાપોદ તળાવ ફરતે લાખોના ખર્ચે તૈયાર બગીચાઓ અને તેના ફરતે વોકિંગ ટ્રેક પર લાઇટો બંધ હોવાથી લોકોને તકલીફ પડી રહી છે. vadodara મહાનગરપાલિકા દ્વારા શહેરમાં લાખોના ખર્ચે તળાવોના બ્યુટિફિકેશન તો કરવામાં આવ્યા છે, પરંતુ તેની જાળવણી નિભાવણી કરવામાં તંત્ર જાણે નિષ્ફળ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ સ્થિત બાપોદ તળાવ ફરતે પાલિકા તંત્ર દ્વારા તૈયાર કરવામાં આવેલ બગીચામાં આસપાસના લોકો સવારે અને સાંજે વોક કરવા માટે આવે છે. સાથે જ હાલમાં ઉનાળાની ઋતુ છે, વેકેશન તથા ગરમીથી રાહત મેળવવા માટે નાના બાળકોથી લઈને યુવા યુવતીઓ, વડીલો બગીચામાં વોકિંગ માટે આવે છે. પરંતુ અહીં ગુરુવારે રાત્રે બગીચામાં તથા તળાવ ફરતે મોટા ભાગે લાઇટો બંધ જોવા મળી હતી. આ બાબતે જાગૃત નાગરિક દ્વારા સ્થાનિક મ્યુનિસિપલ કાઉન્સિલર ડોક્ટર હિતેન્દ્ર પટેલને જણાવતા તેમણે જણાવ્યું હતું કે ખિસકોલીએ કેટલીક જગ્યાએ વાયરો કાપી નાખ્યા હોવાથી લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને લાઇટો બંધ રાખવામાં આવી છે અને રિપેરિંગ બાદ એટલે કે 2 દિવસ પછી વીજ પુરવઠો યથાવત થશે અને લાઇટો ચાલુ થશે. અહીં તળાવમાં જળચર જીવો, સાપ વગેરે હોય, અંધારામાં બાળકો રમતા હોય કે પછી બેસવા માટે આવેલા લોકોને કંઈ થઈ જાય તો જવાબદારી કોની? હાલમાં છેડતી જેવા બનાવો પણ બનતા હોય છે, ત્યારે અંધકારનો લાભ ઉઠાવીને કોઈ છેડતી, કોમેન્ટ્સ પાસ કરે, મોબાઈલ તફડંજી કરે તો તેના માટે જવાબદાર કોણ? શા માટે આ બેદરકાર તંત્ર દ્વારા અગમચેતીના ભાગરૂપે બગીચો બંધ રાખવામાં આવતો નથી તેવા અનેક સવાલો ઊભા થયા છે.
અત્યારે હું આવ્યો છું બાપોદ ગાર્ડન પાસે. vadodara મહાનગરપાલિકા દ્વારા બાપોદ ગાર્ડન તૈયાર કરવામાં આવેલું છે અને અહીંયા આગળ લાખોના ખર્ચે બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે. સાઈડમાં લાઇટો લાગેલી છે અને લોકો સવારે વહેલા અને રાત્રે 10 વાગ્યા સુધી અહીં બગીચામાં આવતા હોય છે. ખાસ કરીને અત્યારે ઉનાળો છે ત્યારે લોકો અહીં આવતા હોય છે, પરંતુ ખિસકોલી વાયરો કાપી ગઈ છે એના કારણે અહીંયા આગળ જે અંદર ફરતે લાઇટો છે એ મોટાભાગની લાઇટો બંધ છે. જો અત્યારે કોઈ છેડતીનો બનાવ બને કે કોઈ સાથે છેડતીનો, છોકરી સાથે, મહિલા સાથે દુર્વ્યવહાર બને તો એના માટે જવાબદાર કોણ? બીજી વસ્તુ કે પાસે જ તળાવ છે, એની અંદર જળચર કે સરીસૃપ જીવો જો બહાર નીકળે તો એના માટે જવાબદાર કોણ? ખિસકોલી વાયર કાપી ગઈ છે એના લીધે લાઇટો બંધ છે અને હજુ 2 દિવસ પછી લાઇટો ચાલુ થશે એમ મ્યુનિસિપલ કાઉન્સિલર ડૉક્ટર હિતેન્દ્ર પટેલનું કહેવું છે. તો અત્યારે આપ જોઈ શકો છો મારી પાછળ કે અત્યારે તમામ જગ્યા પર લાઇટો મોટાભાગે બંધ છે, લોકો વોક કરી રહ્યા છે, બગીચામાં પણ લોકો આવ્યા છે, નાના બાળકોથી લઈને મહિલાઓ, મોટા લોકો છે, યુવતીઓ છે. જો કોઈ છેડતી કે એવો બનાવ બને તો એના માટે જવાબદાર કોણ?